જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું Jayshree s kitchenમાં. તો આજે આપણે બનાવવાના છીએ Tomato ketchup. તો તેના માટે અહીંયા મેં ટમેટાં લઈ લીધા છે, એકદમ ફ્રેશ ટમેટાં છે, મેં પાણીથી સાફ કરી લીધા છે. તો આ રીતે આપણે એકદમ લાલ ટમેટાં આવે તેનો જ ઉપયોગ કરવાનો છે. અને સાથે એક બીટ લીધું છે. તો અહીંયા એક કિલોગ્રામ ટમેટાં છે, તો હું અહીંયા એક કિલોગ્રામ ટમેટાનું કેચઅપ બનાવવાની છું. તો હવે તેને આપણે પહેલાં કટિંગ કરી લઈશું. તો અહીંયા મેં એક બાઉલ લઈ લીધું છે. હવે તેને આપણે આ રીતે આપણે ટમેટામાંથી બધા જ પહેલાં ઉપરથી કાઢી લઈશું. અને અહીંયા હું ચાર ભાગ કરું છું. તો આ રીતે હું બધા જ ટમેટાં કાપી લઈશ. તો આ રીતે આપણે બધા જ ટમેટાને કાપી, તો આપણે અહીંયા બધા જ ટમેટાનું કટિંગ કરી લીધું છે. હવે આપણે અહીંયા બીટ પણ કટિંગ કરી લઈશું. તો બીટ આપણે ટમેટા કેચઅપમાં કલર એકદમ સરસ આવે એટલે આપણે બીટને એડ કરવાનું છે. એકદમ રેડ સોસ બને Tomato ketchup, એટલા માટે આપણે બીટ નાખ્યું છે. તો હવે તેને આપણે કુકરમાં બાફી લઈશું. તો હવે આપણે કુકર લઈ લીધું છે. તો આ આપણે કુકરમાં બધા જ એડ કરી દઈશું. તો આપણે ટમેટાં અને બીટ એડ કરી દીધું છે. હવે આપણે તેમાં લવિંગ, તજ અને એલચી ત્રણેય આપણે પોટલી કરીને આમાં વચ્ચે મૂકી દઈશું. તો અહીંયા મેં એક વ્હાઈટ કટકી લઈ લીધી છે, તેમાં આપણે તજ, લવિંગ અને એલચી ત્રણેય આ રીતે પોટલીમાં વાળી લઈશું. આ રીતે આપણે પોટલી કરી લેવાની છે. હવે તેને આપણે અહીંયા દોરેથી બાંધી લઈશું.
તો આપણે પોટલી વાળી લીધી છે. હવે તેને આપણે અહીંયા વચ્ચે મૂકી દઈશું અને તેમાં આપણે આદું અને લસણ બે મેં લીધું છે તે પણ એડ કરી દઈશું. અહીંયા તમારે ડુંગળી ખાતા હોય તો ડુંગળી પણ એડ કરી શકો છો, પણ મેં અહીંયા ડુંગળી એડ નથી કરી. હવે આપણે તેમાં પાણી એડ નથી કરવાનું. આપણે ધીમી આંચે જ તેને કુકરને એક જ વિસલમાં બાફવાનું છે. તો હવે આપણે તેને ગેસ ઉપર મૂકી દઈશું. તો આપણે અહીંયા ગેસ ચાલુ કરી દઈશું. તેને આપણે એક જ વિસલ કરવાની છે અને એકદમ હાવ મીડિયમ ગેસ રાખવાનો છે. તો હવે આપણે તેને એક વિસલ થવા દઈશું. તો આપણા ટમેટા અહીંયા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. હવે તેમાંથી આપણે પહેલાં પોટલી કાઢી લઈશું. હવે આપણે તેને મિક્સરમાં પીસી લઈશું. તો અહીંયા મેં મિક્સર બાઉલ લઈ લીધું છે. હવે તેમાં આપણે બધા જ ટમેટાને એડ કરી દઈશું. તો આપણે અહીંયા મિક્સરમાં એકદમ સરસ ક્રશ કરી લીધું છે. હવે તેને આપણે એક ચાયણાની મદદથી આપણે પહેલાં ગાળી લઈશું. તો અહીંયા મેં એક ચાયણી લઈ લીધી છે. હવે તેમાં આપણે આ રીતે બધું જ એડ કરી અને આ રીતે ગાળી લઈશું. તો બધા જ બીજને હશે તે બધું નીકળી જશે. આ રીતે આપણે બધો જ પલ્પ કાઢી લઈશું. તો આ રીતે આપણે બધો જ પલ્પ કાઢી લઈશું. તો અહીંયા આપણે બધો જ પલ્પ એકદમ સરસ રીતે કરી લીધો છે. જો આ રીતે આપણે બીટ નાખ્યું હતું એટલે આપણો કલર પણ એકદમ સરસ રેડ આવી ગયો છે. હવે તેને આપણે ઉકળવા મૂકી દઈશું. તો અહીંયા આપણે ગેસ ચાલુ કરી દઈશું. હવે આપણે પ્યુરીને અહીંયા ઉકળવા મૂકી દઈશું. હવે આપણે તેમાં ખાંડ એડ કરવાની છે. ખાંડ તો તમારા મીઠાશ પ્રમાણે એડ કરી શકો છો. અહીંયા મેં અડધા વાટકા કરતાં પણ ઓછી લીધી છે. આ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો હવે ખાંડ એડ કરી દીધી છે. હવે થોડુંક નિમક એડ કરી દઈશું અને એક ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. એકદમ સરસ કલર આવી જાય. તો આ રીતે આપણે તેને ઉકળવા દેવાનો છે. હવે આપણે જે પોટલી એડ કરી હતી તે પોટલી પાછી આમાં જ આપણે એડ કરશું એટલે એકદમ સરસ સુગંધ આવી જશે. હવે તેને આપણે એકદમ ઘટ થાય ત્યાં સુધી ઉકળવા દેવાનો છે.
તો આ રીતે આપણે એકદમ સરસ ઘટ થવા દેવાનો છે આ રીતે. તો એકદમ સરસ ઘટ થઈ ગયો છે આપણો ટમેટો કેચપ. તો આપણો સોસ એકદમ સરસ ઘાટો તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેને ચેક કરી લઈએ પાણી રહ્યું છે કે નહીં. તો આ રીતે આપણે રકેબીમાં એડ કરી ને આપણે જોવાનો છે. જો આપણે એકદમ સરસ કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તેને ગેસ બંધ કરી દઈશું અહીંયા. તો અહીંયા જે આપણે પોટલી આમાં એડ કરી હતી તે આપણે આમાંથી કાઢી લઈશું. તો એકદમ સરસ આપણો કેચઅપ તૈયાર થઈ ગયો છે. હવે તેને આપણે એક સર્વિંગ બાઉલમાં લઈ લેશું. તો અહીંયા આપણે બાઉલ લઈ લીધું છે. હવે તેમાં આપણે ટમેટો કેચઅપ એડ કરી દઈશું. તો તૈયાર છે આપણો ટમેટા કેચઅપ. તો જો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો મારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને મારો આ ટમેટો કેચઅપ કેવો લાગ્યો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો તૈયાર છે. તમે આ ટમેટો કેચઅપ કાચની બોટલમાં ભરી અને લાંબા સમય સુધી પણ રાખી શકો છો.